ફોક્સ ઓનલાઈન દ્વારા બિઝનેસ ઓન્ટરપ્રિયોર્સ અને શિક્ષણ વિદોની સફળતાને સન્માનિત કરવા વી રાઈઝ એવોર્ડ એન્ડ બિઝનેસ કોન્ક્લેવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું જ્યારે આપણે આપણી વ્યક્તિગત કે વ્યવસાયિક સફળતાની કારકિર્દીના પડાવને પાર કરીને આગળ જતા હોઈએ છીએ ત્યારે

મેં હું પ્રાચી ગોગલ ફ્રોમ મેથ્સ અકેેડમી એન્ડ કો ફાઉન્ડર ફોકસ ઓનલાઇન हम लोगों ने यह अवार्ड फंक्शन ऑर्गेनाइज़ किया है फ़ॉर द फर्स्ट टाइम और हमें बहुत अच्छा रिस्पांस मिला है हमारे पास 50 से ज़्यादा नामिनी आए हैं 20 स्पॉन्सर्स हैं हमारे पास एंड 30 गेस्ट ऑफ़ ऑनर्स हैं इस बार हमें बहुत सारे एंटरप्रेन्योर्स और एजुकेशनलिस्ट को हम लोगों ने सम्मानित किया है क्योंकि अवार्ड देने से एक मोटिवेशन मिलता है और आगे ज़िंदगी में अच्छा करने के लिए हम लोगों ने एक नोबल कॉज को भी सपोर्ट कर रहे हैं एन जी प्रयास एक कोशिश जो 10 साल से अंडर प्रिवलेज बच्चों के लिए काम कर रही है तो हमने उनको सपोर्ट किया है और एक और एन जो स्पेशल किड्स के लिए काम कर रही है उनको भी हमने सपोर्ट किया है तो इस तरह उन सबको हमने अवार्ड्स दिए हैं और लोग काफ़ी खुश हैं थैंक यू મારું નામ છે તત્સદ મુનશી અને આજે હું ઓનલાઈન ફોકસ ઇવેન્ટમાં આવ્યો છું એક બહુ સરસ કોઝ છે અને બહુ બધા લોકો અહીંયા આવ્યા છે અલગ અલગ ફિલ્ડમાંથી સો એ ક્રાઉડ અને એનર્જી જોઈને બી બહુ મજા આવી અને હું અહીંયા આવ્યો છું મારી આવનારી ફિલ્મ કસુંબો જે સોળમી ફેબ્રુઆરીએ રિલીઝ થવાની છે એની માટે એક ઐતિહાસિક ફિલ્મ છે પીરિયડ ડ્રામા છે અલાઉદ્દીન ખિલજીના લેટેસ્ટ હાફમાં એ શું કરે છે અને ગુજરાતના પાલીતાણા ગામમાં એણે શું કર્યું હતું અને આપણા શોરવીરોએ જે ગાથા રચી હતી એની એક આખી સ્ટોરી છે હાય હું ડૉક્ટર ઈપલ પટેલ છું મે ફ્લાવર હોસ્પિટલ આઈવીએફ ડિપાર્ટમેન્ટ એટ બોપલ બ્રાન્ચ આજે ખૂબ જ સારું લાગી રહ્યું છે કે વી રાઈઝ એવોર્ડ્સ અને કોન્કલેવ અને ઓનલાઈન બધા લોકોએ ભેગા કરીને બધા સ્પોન્સર્સે જે લોકો સમાજ માટે સોસાયટી માટે હેલ્થ સર્વિસ પ્રોવાઈડ કરે છે કે કોઈ બી લેવલ પર એક એવું કામ કરે છે કે જેથી એ લોકો આજુબાજુના લોકોની લાઈફ સુધારવામાં મદદ કરી શકે છે એ લોકોને એ લોકોએ રેકગ્નાઇઝ કર્યા છે સો આઈ એમ વેરી હેપી ફોર દેટ એન્ડ ધીસ ગાઈઝ હેવ ડન અ રિયલી ગ્રેટ જોબ એન્ડ રિયલી હેપી ફોર દેમ અને ધીઝ કાઇન્ડ્સ ઓફ ઇવેન્ટ્સ શુડ બી રિયલી એન્કરેજ્ડ ઇન અવર સોસાયટી કે જો લોકો સમજતા થશે કે આ લોકો આપણી સોસાયટીમાં ના હોય તો એક બહુ જ એસેટ મોટું આપણે ગુમાવી રહ્યા છે સો દે આર એન્કરેજિંગ ધીસ કાઇન્ડ ઓફ પીપલ એન્ડ એમ રિયલી હેપી ફોર દેટ થેન્ક યુ રિપોર્ટ અમદાવાદ